આપ સર્વેનો Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. આમલકી અગિયારસના દિવસથી જ વૈષ્ણવ તીર્થ સ્થાનોમાં છ દિવસના હોળી ઉત્સવની શરૂઆત થવાથી તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. દરેક એકાદશીની જેમ આ દિવસે પણ ભગવાન વિષ્ણુની ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે અને એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ આમલકી એકાદશીનું વ્રત સંપૂર્ણ વિધિ વિધાન અને પૂર્ણ ભાવથી રાખે છે તેમને ભગવાન શ્રીહરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સાથે જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આમલકીનો અર્થ આમળા થાય છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુએ આમળાને આદિ વૃક્ષ સ્વરૂપમાં પ્રતિષ્ઠિત કર્યું હતું. માન્યતા છે કે આમલકી અગિયારસના દિવસે આમળા અને શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશીનો ઉલ્લેખ પદ્મ પુરાણમાં મળી આવે છે. આ પૂજા કરવાથી પરિવારમાં સુખ અને પ્રેમનું વાતાવરણ જળવાયેલું રહે છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે આમલકી એકાદશીના દિવસે ભગવતી અને લક્ષ્મીજીના આંસુથી આમળાના ઝાડની ઉત્પત્તિ થઈ હતી. આમળાના વૃક્ષમાં ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે. બ્રહ્માજી આમળાના ઉપરના ભાગમાં, શિવજી મધ્યમા ભાગમાં અને ભગવાન વિષ્ણુ આમળાની જડમાં નિવાસ કરે છે. આ તિથિએ આમળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. આમળાના ઝાડની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આયુર્વેદ પ્રમાણે આમળામાં ઔષધીય ગુણો રહેલા છે. તેના નિયમિત સેવનથી સ્વાસ્થ્યને અનેક લાભ મળે છે. એકાદશીના સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાથી જળ અર્પણ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ આદિ સૂર્ય મંત્રનો જાપ કરવો જોઈએ. એકાદશીના દિવસે ઘરના મંદિર કે કોઈ અન્ય મંદિરમાં ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ. પૂજામાં દક્ષિણાવર્તી શંખથી ભગવાનનો અભિષેક કરવો. તેના માટે શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરવું અને ભગવાનનો અભિષેક કરવો. પૂજામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે વ્રત પણ કરવું જોઈએ.
વ્રત કરનાર વ્યક્તિએ બીજા દિવસે એટલે કે બારસની તિથિએ કોઈ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. અને જો તમે મોટી પૂજા ન કરી શકતા હો તો એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કેળાનો ભોગ ધરાવવો જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછો એકસો આઠ વખત તો કરવો જ જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે જ તુલસીજીની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે સૂર્યાસ્ત પછી તુલસીજી પાસે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ અને પરિક્રમા કરવી જોઈએ. અને એ વાતનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ કે સાંજના સમયે તુલસીજીને સ્પર્શ ન કરવો જોઈએ. એકાદશીએ તુલસીજી અને શાલિગ્રામની પૂજા કરવાથી ઘરમાં પોઝિટિવિટી જળવાયેલી રહે છે. મિત્રો, એકાદશીના દિવસે એકાદશીની વાર્તા અચૂક સાંભળવી જોઈએ, જે ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે આમલકી એકાદશીની વાર્તા આ મુજબ છે. માંધાતાજી બોલ્યા, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન છો તો એવા વ્રતની કથા કહો જેથી મારું કલ્યાણ થઈ જાય. મહર્ષિ વશિષ્ઠ બોલ્યા, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ દેનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું. આ ફાગણ માસના શુક્લ પક્ષમાં થાય છે. આ વ્રતના ફળથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગૌદાનના ફળ બરાબર છે. આ અંગે હું તમને એક પૌરાણિક કથા કહું છું, તે ધ્યાનથી સાંભળો. વૈદિક નામનું એક નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં સદૈવ વેદધ્વનિ ગુંજતો હતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્ર રથ નામનો ચંદ્રવંશી રાજા રાજ્ય કરતા હતા. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી લઈને બાળક સુધીના દરેક લોકો એકાદશીનું વ્રત કરતા હતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષની આમલા નામની એકાદશી આવી. એ દિવસે રાજાથી લઈને પ્રજા સુધી, વૃદ્ધથી લઈને બાળક સુધી બધાએ હર્ષ સહિત એ એકાદશીનું વ્રત કર્યું. રાજા પોતાની પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરીને ધૂપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર આદિથી ધાત્રીનું પૂજન કરવા લાગ્યા. તેઓ બધા ધાત્રીની આ પ્રકારની સ્તુતિ કરવા લાગ્યા.
હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન છો. સમસ્ત પાપોને નષ્ટ કરનાર છો. તમને નમસ્કાર છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોનું હરણ કરો. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી તથા દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણ પોષણ તે જીવ હિંસાથી કરતો હતો. તે ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી મંદિરના એક ખૂણામાં બેસી ગયો. તે જગ્યાએ બેસીને તે વિષ્ણુ ભગવાનની કથા તથા એકાદશી મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આ રીતે શિકારીએ આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરી અને વિતાવી. પ્રાતઃકાળ થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો સમય વીતતા તે શિકારીનું મૃત્યુ થયું. તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના પ્રભાવથી એક રાજાના ત્યાં જન્મ થયો. તેનું નામ બસુરથ રાખ્યું. મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધન ધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગામોનું પાલન કરવા લાગ્યો. તે તેજમાં સૂર્ય સમાન, કાંતિમાં ચંદ્ર સમાન, વીણામાં વિષ્ણુ ભગવાનના સમાન અને ક્ષમામાં પૃથ્વી સમાન હતો. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો હતો. તે સદૈવ યજ્ઞ કરતો હતો. દાન આપવું એ તેનું નિત્ય કર્તવ્ય હતું. એક દિવસ રાજા શિકાર કરવા વનમાં ગયા. તે વનમાં રસ્તો ભૂલી ગયા અને દિશા જ્ઞાન ન હોવાના કારણે વનમાં વૃક્ષ નીચે સૂઈ ગયો. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો કહીને તૂટી પડ્યા. તે ડાકુ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર, પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ કર્યો છે, તેથી આને હવે અવશ્ય મારવો જોઈએ. આવું કહીને ડાકુ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરવા લાગ્યા. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા રાજાને તે પુષ્પો સમ લાગતું. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્ર દ્વારા એમના પર પ્રહાર કરવા લાગ્યા, જેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ સમયે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી પ્રગટ થઈ. તે દેવી અત્યંત સુંદર વસ્ત્રો તથા આભૂષણોથી અલંકૃત હતી. તેની ભ્રમરો ત્રાંસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે સમયે તે કાળના સમાન પ્રતીત થતી હતી.
તે એ ડાકુઓને મારવા માટે દોડી અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા ત્યારે એ ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યો કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોણ હિતૈષી છે? જ્યારે રાજાને આવો વિચાર આવ્યો ત્યારે જ આકાશવાણી થઈ, હે રાજન, આ સંસારમાં વિષ્ણુ ભગવાનના સિવાય તારી રક્ષા કોણ કરી શકે છે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો. આમ આમલકી એકાદશીની વ્રતની વાર્તા અહીં પૂર્ણ થઈ. જય શ્રી કૃષ્ણ.